હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો કેમ છો બધા? તો આજે હું સરસ મજાના બાપ્પાના मोदक બનાવું છું. થોડા બની ગયા પછી મને યાદ આવ્યું કે હું વિડીયો પણ બનાવી શકું છું. તો જો મેં આની અંદર તાજું કોપરું અને ગોળ, ઇલાયચી નાખીને બાપ્પાના મોદકનું બનાવી દીધું છે રેડી ફિલિંગ. જો આ થયા તૈયાર मोदक. જો એકદમ ઇઝી છે અને અહીંયા મેં સ્ટીમ મૂકી છે, તો સ્ટીમ તૈયાર થઈ જશે ત્યાં સુધી मोदक પણ થઈ જશે તૈયાર. બહુ જ ઇઝી છે. જુઓ, આવી રીતના ચોખાનો લોટ લીધેલો છે મેં. ચોખાના લોટને ગરમ પાણીથી મેં સરસ ડો બાંધી દીધો છે. આવું કરીને મેં આ ઘી થોડું લીધું. હવે આપણા ફિંગરથી કે અંગૂઠાના મદદથી સરસ એની બાઉલ બનાવી દેવાનું છે. જુઓ, એકદમ સરસ બેઠું બાઉલ થઈ ગયું છે ને? જુઓ, બેઠું બાઉલ થઈ ગયું છે. હવે અંદર આપણે તાજા કોપરાનું છીણ, જે મેં થોડું શેકી લીધું છે, અને ગોળ, એ બેનો મેં મિશ્રણ માવો બનાવ્યો છે, ફિલિંગ. આ ઓરિજિનલ મોદકનું જે હોય એ મેં તૈયાર કરેલું છે. અને આ આપણો मोदक થઈ ગયો તૈયાર. તમે ડિઝાઇન ગમે તે આપી શકો છો. પછી તમે અહીંયા ગમે તે રીતે ડિઝાઇન આપી શકો છો. આની અંદર મેં સાદું કોપરું જે હોય એને ફોડીને એને ગ્રેટ કરી દીધું છે. આદુ છીણવાની છીણીથી મેં સરસ ગ્રેટ કરી દીધું છે એને. તો જો આપણા થઈ ગયા છે તૈયાર, સરસ મજાના. હવે આપણે મૂકી દઈશું સ્ટીમ કરવા માટે. સ્ટીમની અંદર મેં એક કપડું પાથરેલું છે અને જુઓ, એક્ઝેક્ટ 7 જ થયા. 8નું હતું તો ઓટોમેટિક એક મારું બગડી ગયું છે, પણ એ પણ હું મૂકી દઈશ. ઓકે, અને આપણે કરવાના છે સ્ટીમ એને. તો આ ઢાંકણું છે એને આપણે લઈ લઈશું એક કપડાની સરસ મદદથી અને સરસ ઢાંકી દઈશું. ફ્લેમ રાખીશું એકદમ મીડિયમ 10 મિનિટ માટે. હેલો, તો હવે થઈ ગઈ છે 10 એક મિનિટ. તો આપણે જોઈ લઈએ કે આપણા મોદક થઈ ગયા છે કે નહીં. તો હા, ખૂબ સરસ આપણા મોદક થઈ ગયા છે રેડી. હવે આપણે કરી લઈશું ગેસ બંધ અને એને સેટ થવા દઈશું. જેવા ઠંડા થાય એવા આપણે બહાર કાઢીને ભગવાનને ધરાવીશું. તો તમને કેવો લાગ્યો વિડીયો જણાવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.